પરફ્યુમની દુનિયામાં જોરદાર નામ હોય ને તો Fragrance and Fashion. અને બીજું તમને કહી દઉં કે આમની પાસે જે પરફ્યુમ છે ને, આખા ગુજરાતમાં રખડશો સાહેબ, તમને આમના જેવી જે લોંગ લાસ્ટિંગ તમને ક્યાંય નહીં મળે. આમની પાસે જે બીજું એક નવો અત્યારે વસ્તુ આવી છે જે સેલિબ્રિટી કલેક્શન. સેલિબ્રિટી કલેક્શન શું છે, કઈ નહીં ને હું કયા પરફ્યુમ આજે લઈ જવાનો છું, ટોટલી માહિતી આપી દેવાનો છું. અને જો તમારે કદાચ ઘર બેઠા મંગાવવું હોય અને જોઈતું હોય તો આમની જે સર્વિસ છે ને, ખાલી તમે હાય ખાલી લખો ને, બીજું કંઈ ના કરતા. તમે આજે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર જે તમે છે ને ખાલી હાય લખો અને જે ચમત્કાર થવાનો છે ને એ જોરદાર થવાનો છે. ખાલી તમે હાય લખો એટલે તમને પછી ખ્યાલ આવી જશે. ભાઈ, પરફ્યુમની દુનિયા એવી છે ને, આપણને એવું થાય કે ભાઈ આજે આ લગાડીએ, કાલે ઓલું લગાડીએ, પણ દરેક લોકોનું એક સપનું તો હોય છે કે ભાઈ સેલિબ્રિટી હોય, કોઈ હસ્તી હોય, એ બધા પરફ્યુમ યુઝ કરતા હોય છે જે એની ફ્રેગનેન્સ બહુ જોરદાર આવતી હોય છે. યુરોપિયન હોય કે બહારના વિદેશના હોય, એની ફ્રેગનેન્સની અલગ જ મજા આવે છે. આપણને એવી ફ્રેગનેન્સ જોઈતી હોય તો મળી શકે ખરા? તમારા માટે આખો વિડીયો લઈને આવી ગયો છું. અને આ બીજું કે તમે ખાલી છે ને સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમે ખાલી હાઈ કરો અને અત્યારે અમારી પાસે જે ટેકનોલોજી જે સર લઈને આવ્યા છે એની અંદર તમને કઈ ફ્રેગનેન્સ ગમે છે, શું ગમે છે, બધું જ તમને છે ને ઓટોમેટિક કરી દેશે. તમારે અગરબત્તી જોઈએ છે, પરફ્યુમ જોઈએ છે, અત્તર જોઈએ છે, જેટલી વસ્તુ જોઈતી હશે ને પરફ્યુમના નામની એ બધી વસ્તુ તમને ત્યાં મળી જવાની છે. અને અત્યારે માર્કેટની અંદર નવા નવા પરફ્યુમ કયા લોન્ચ થઈ રહ્યા છે, કારણ કે જેટલી પણ વસ્તુ નવી થતી હોય ને એટલે ઘણા બધા લોકો અમને બોલાવતા હોય છે. અને આજે પાછા અમને કેટલી વખત બોલાય મને નથી ખબર, પણ ગુજરાતના હું એમ કહીશ કે કોઈ પણ યુટ્યુબર, કોઈ પણ જેમાં સેલિબ્રિટી હોય, કોઈ બાકી નહીં કે આમના ત્યાં ન આવ્યા હોય અને આમના ત્યાં વિડીયો ના બને કે આમનો વિડીયો ના જોયો હોય, તોય છતાં હું તમને એમનું નામ અને પરિચય કરાવી દઉં છું. અને આજે કંઈ નવું શું લઈને આવ્યા છે એ બધું તમને કહીશ. કેમ છો સર?
બસ મજામાં એકદમ.
હવે તમારું નામ અને થોડોક પરિચય આપી દો. જો કે તમારા પરિચય અને નામની જરૂર નહીં પડે, પણ તોય છતાં જે નવા લોકો આવી રહ્યા છે તો આજે લોકોને ખ્યાલ આવશે.
ના ના. સોહિલ દિલ્હીવાલા, ફ્રેગનન્સ એન્ડ ફેશનમાંથી.
બરાબર,
અને અમે બધા પરફ્યુમ્સ અને બધું એમાં અમે ડીલ કરીએ છીએ. ડાયરેક્ટ ફેક્ટરી છે અમારી.
ઓકે.
મેં પોતે મેન્યુફેક્ચરિંગ, પોતાની બધી ફોર્મ્યુલેશન્સ ડેવલપ કરીએ છીએ અને બધું અમે બહુ સારી બધી ક્વોલિટી અને ગેરંટેડ પ્રોડક્ટ્સમાં જ કામ કરીએ છીએ.
આજે મને એક પ્રશ્ન પણ કરી દો કે બે ચાર જણાની કોમેન્ટ હતી કે તમે જે આની અંદર જે યુઝ કરવામાં આવતું જે ઇન્ગ્રીડિયન્ટ્સ એ શરીર માટે કોઈ નુકસાન કરશે કે નહીં કરે નહીં, એનું તમારી પાસે લાયસન્સ છે કે નહીં?
હા,
અને આવું જો કે કેવું ના જોઈએ, તમે તો ના બોલી શકો પણ અમે તો બોલી શકીએ. માર્કેટમાં અલગ અલગ પ્રકારના પરફ્યુમ મળી રહ્યા છે, એ પણ લગાવતા ધ્યાન રાખવું જોઈએ, પણ શરીરમાં પ્રોબ્લેમ થાય.
આ બધી અમારી જેટલી પણ પ્રોડક્ટ્સ છે ને બધી એફડીએ એપ્રુવ છે. એટલે કોઈ પણ વસ્તુ તમે સ્કિન ઉપર લગાવો ને તમને એફડીએ ફૂડ એન્ડ ડ્રગ્સનું લાઇસન્સ જોઈએ.
ઓકે, અચ્છા.
એટલે બધી જ અમારી પ્રોડક્ટ છે ને એફડીએ એપ્રુવ પ્રોડક્ટ હોય છે. એટલે અમારી કોઈ પણ પ્રોડક્ટમાં તમને કોઈ વસ્તુમાં પ્રોબ્લેમ આવે જ નહીં. બધા જે ગવર્મેન્ટ નોર્મ્સ પ્રમાણેની જે વસ્તુ ઇન્ગ્રીડિયન્ટ્સ બધી યુઝ થવાની હોય બધી જ અમે કરેલી છે.
આપણે કઈ યુઝ કરતા હોય છે આની અંદર જે તમે જે આપણે મિક્સ કરવું પડે? જે આલ્કોહોલ આપણે જે અમારી ભાષામાં આલ્કોહોલ કહીએ, તમારી ભાષામાં એને કંઈક બીજું જ કહીએ છો એને.
જે એમાં છે ને પરફ્યુમ ગ્રેડનું આ જે ઇથાનોલ આવે પ્યોર, જે પરફ્યુમ ગ્રેડનું આવે, તો સૌથી પહેલાં તો એ છે, એ પરફ્યુમરી ગ્રેડનું જે આવે એમાં બહુ ઓડરલેસ હોય અને બહુ સરસ, એટલે આપણે લગાવીએ ને તો એની સુગંધીની જે ઉડાન અને મીઠાશ ને બધું જે આવતી હોય એ એનાથી આવતી હોય.
ઓકે, એનાથી જ આવતું
પછી બીજા એના જે પરફ્યુમના જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે, હવે સપોઝ કે કોઈ પરફ્યુમ છે, એ એવી રીતે નથી કે ડાયરેક્ટ પરફ્યુમ કોઈ છે, એની અંદર ઓછામાં ઓછી 30થી 40 જુદા જુદા ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ થતા હોય. અને પછી કોઈ પણ પરફ્યુમ હોય ને એની અંદર 10થી 15 તો નોટ્સ હોય છે, ડિફરન્ટ ડિફરન્ટ.
અને પછી જ એની ફ્રેગનેન્સ લોંગ લાસ્ટિંગ રહેતી હોય છે.
ઓપનિંગ not બીજી હોય, બેઝ not જુદી હોય, મિડલ નોટ્સ જુદી હોય. અત્યારે તમે છાંટશો ને તો ફ્રેગ્રન્સ જુદી આવશે, 15 મિનિટ પછી જુદી આવશે અને 2 કલાક પછી જુદી આવશે.
એ બધી નોટ્સ એમાં નાખો તો જ એની, કારણ કે પહેલી નોટ્સ એ જલ્દી ઉડી જવાની છે.
બધી નોટ્સ. હા, પહેલી જે ઓપનિંગ not હોય એ તમારે જે એકવાર જે તમે સ્પ્રે કરો એ ઓપનિંગ not તો તમારે જે સુગંધી આવતી હોય એ 15-20 મિનિટ સુધી રહેશે. પછી 20 મિનિટથી 2 કલાક એની મિડલ નોટ્સ રહે અને પછી જે ટકે એ બેઝ not હોય. જનરલી બેઝ not બધી મસ્કી હોય, વુડી હોય, વુડ, એ ટાઈપની બધી બેઝ નોટ્સ ટકે.
ઓકે, હવે બહુ વધારે વાર નહીં કરું, કારણ કે હવે ભાઈ વિડીયો અમારે ચાલુ કરવો છે. અત્યારે જે પરફ્યુમ જે મોટા મોટા જે 40,000, 50,000, લાખ લાખ રૂપિયાના પરફ્યુમ આવે છે, એની સુગંધ બહુ જોરદાર આવે છે. એવી ફ્રેગનેન્સવાળા આપણે પાસે જે સેલિબ્રિટીઝનું કલેક્શન, આપણે નામ ન આપીએ પણ એવું જે પરફ્યુમ જે સુગંધ એ લોકો બહુ સરસ બનાવે છે, તો એવા પરફ્યુમ જે સુગંધ આપણી પાસે મળી જશે ને?
છે ને, અત્યારે અમે છે ને એ જે રિસર્ચ કર્યું છે છેલ્લા 4થી 5 મહિનાથી, 6 મહિનાથી અમે રિસર્ચ ચાલ્યું છે, કયા જે સારા સારા અને મોટા મોટા સેલિબ્રિટીઓ છે એ કઈ ફ્રેગ્રન્સ યુઝ કરે છે, કારણ કે એ લોકો જે ફ્રેગ્રન્સ કોઈ પણ જગ્યા જાય, ક્રાઉડમાં જાય, સેલિબ્રિટી છે તો એ બહુ સરસ સ્મેલ આવી જોઈએ અને બહુ સરસ સ્મેલ હોય છે બધાની. તો એ ટાઈપની અમે કયા પરફ્યુમ, કયા સેલિબ્રિટી કયા પરફ્યુમ્સ યુઝ કરે છે એ ટાઈપની ફ્રેગ્રન્સ અમે પણ ડેવલપ કરી છે. એટલે તમારે અમે એમાં તમે ડિફરન્ટ 12 વેરાયટીઝ અમે એવી રીતે ડેવલપ કરી છે. જો એક અમે આખો કોમ્બો પેક તો એક એવો કાઢ્યો છે કે પસંદગીનાર તમારે કોઈ પણ જે ટોપના જે 8 સેલિબ્રિટીઝ જે પરફ્યુમ યુઝ કરે છે, સેમ એની જ બધી ફ્રેગ્રન્સ તમને આ સેટમાં મળી જાય. 8 જુદા જુદા તમારા પસંદગીના સેલિબ્રિટીની એક જ પેકમાં તમને ફ્રેગ્રન્સ મળી જાય. 30 mlની એક આવવાની, એટલે 8નો સેટ આવે આખો.
મારે કોઈ સેલિબ્રિટીથી કાંઈ લેવા દેવા જ નથી મારે તો, કારણ કે અમે બધા તો અલગ મોજે મસ્ત આરામ છે અને અમે અલગ દુનિયાના.
આપ પોતે પણ સેલિબ્રિટી છો ને, લોકોને તો એ ઈચ્છા છે કે આપ કયું યુઝ કરો છો, ક્યાંનું યુઝ કરો છો, તો એ
હા, આજે તમને કહીશ, જાહેરમાં કહીશ, ઘણા બધાને પરફ્યુમના વિડીયો બનાવ્યો છે તોય આજે જાહેરમાં કહીશ, પણ આમના પરફ્યુમની ખાસ તમને કહી દઉં કે તમારું પરફ્યુમ ટકે છે.
બસ બસ, સરસ, thank you.
કારણ કે મારી બોડી એવી છે સર કે એની અંદર છે ને હું લગાડું ને તો બહુ લાંબો ટાઈમ નથી ચાલતું, કે અમુક અમુક 2 કલાક કે 3 કલાક.
ના,
હજુ આજે સવારે લગાડીને આવ્યો, પણ હું જ્યાં જાઉં ને ત્યાં આમ કહેવું છે કે ભાઈ યાર શું લગાડ્યું યાર, કયું પરફ્યુમ છે, એવું કહેવું છે તો પૈસા વસૂલ છે. એવું તમારે જો જોતું હોય ને તો આમની પાસે. અને એ પણ તમને કહી દઉં, નાના બજેટમાં નહીં આવે. જે તમારે જે સારું એમની પાસે જે બધા લેટેસ્ટ બધા જે બાખરા રૂઝ હતું, પછી એક બીજા હમણાં તમે હમણાં નવું લઈ આવ્યા હતા, એની અંદર આ બધું થોડુંક પ્રીમિયમ વાળું છે.
બધા ટ્રોફી.
હા, કે આ બધી વસ્તુ લગાડશો ને એટલે તમને આમ ખરેખર રિયલમાં, કારણ કે જેવા પૈસા નાખો એ વસ્તુ સુગંધ આવવાની છે. એટલે આ બધી વસ્તુમાં મને સુગંધ વધારે આવતી હતી. હવે આની અંદર આપણે જે સેલિબ્રિટી યુઝ કરતા હોય છે કે જે લોકોને સેલિબ્રિટી યુઝ કરવા કરતા છે ને, સેલિબ્રિટીને શું હોય કે ભાઈ આની ફ્રેગનેસ સારી હોય છે. એવું નથી કે એ લોકો કંપની ઉપર ડિપેન્ડ હોય કે ભાઈ આની કંપની, પણ એનું પરફ્યુમનું કામ કરવું જોઈએ.
એમાં સેલિબ્રિટીના જે પરફ્યુમ્સ હોય છે ને, એમાં શું હોય છે કે બધાનો ટેસ્ટ છે. જેમ કે કોઈ પર્ટિક્યુલર સેલિબ્રિટીને સ્ટ્રોંગ ગમે છે તો એ સ્ટ્રોંગ ફ્રેગ્રન્સ વાપરે છે, એટલે લગાવીને નીકળશે એટલે સુગંધીદાર. કોઈને છે ને લાઇટ ગમતા હોય તો એના લાઇટ પરફ્યુમ્સ હોય. તો બધા અમે છે ને ડિફરન્ટ કોમ્બિનેશનના ડિફરન્ટ ટેસ્ટ પ્રમાણે બધા સેલિબ્રિટીઝ જે યુઝ કરે છે, બનાવે છે, એની ફ્રેગ્રન્સ તો બહુ સારી જ હોય છે. યુઝ કરીશું ને તો બહુ મજા આવશે.
ભાવની વાત કરી દો હવે.
આ જે છે ને 8નો પેક છે ને ફક્ત 2200 રૂપિયામાં. એમાં
એક કેટલામાં પડ્યું?
એક તમે સમજો ને કે 250 રૂપિયાની 270 75 રૂપિયાની થયું એક પરફ્યુમ 275 રૂપિયામાં 30 mlનું થયું.
વાહ,
એ પણ જે સેલિબ્રિટી જે યુઝ કરે છે બધા એક એક 100 100 ml છે, 30,000, 40,000 ને 50,000ના આવે છે.
એવા
એ ટાઈપના બધા પરફ્યુમ્સ તમને મળે છે. બીજું અમે એક ચારનો સેટે મંગાવ્યો છે. તમે કોઈ પણ ચારનો સિલેક્ટ કરો ને તો ચારનો સેટ ફક્ત 1200 રૂપિયામાં.
ઓકે. તો આમાંથી અમે સિલેક્ટ કરીએ કે તમે તમારી રીતના આપો?
હા, તમે તમારી ચોઈસ, અમારી લિસ્ટ, તમે અમને કોન્ટેક્ટ કરશો ને આ નંબર ઉપર તો અમારો કસ્ટમર કેર તમને બતાડી દેશે કે કઈ લિસ્ટ છે, તમે શું સિલેક્ટ કરી શકો છો. તમને એ પ્રમાણે તમારા ચોઈસનું ઘર બેઠા ફ્રી હોમ ડિલિવરી તમને મળી જશે.
અને આમાંથી મને કોઈ ગમી ગયું તો એની મોટી બોટલ પણ મળી જશે ને અમને?
યસ, આ રહી એની બધાની મોટી બોટલ. પછી તમને મોટી બોટલ લેવી હોય ને તો કોઈ 1000 રૂપિયા છે, કોઈ 1200, કોઈ 1300, બધાની તમને આ રીતે મોટી બોટલ્સ તમને મળી જાય.
મળી જશે.
તમે
તો ભાઈ હા, આ એ મોટી બોટલ પણ મળી જશે. હવે મને એ કહી દો કે પહેલાં તો મને ઓલું બાખરા રૂઝ આપી દો.
યસ, રૂક અમારું છે અત્યારે રોઝ ફાઈ, રોઝ નામ છે એનું.
હા, એનું રોજ હું એને બાખરા રૂઝ કરું છું કે એનો એ મને આપી દો. અને એના સિવાય મને છે ને આખા સેટ આપી દો.
આપી દઉં.
મારે આ જેન્ટ્સ અને લેડીઝ બધા લગાડી શકવાના છે બધા.
સેલિબ્રિટીમાં એમાં કોમ્બો કપલ આવે છે અને મેન માટે જો તો મેન આ કપલ સેટ છે.
આ કપલ સેટ છે, એટલે
આમાં ચાર મેન્સ સેલિબ્રિટીના છે, ચાર વુમન્સ સેલિબ્રિટીના છે.
હું આજે આ એક આ લઈ જવું છે મારે, મારા માટે તો આ સ્પેશિયલ આ જોઈશે જ. હવે એમાંથી મને જે ગમશે ને એમાંથી હું નેક્સ્ટમાં પાછો આવીશ અને તમને કહીશ ખરા, કારણ કે આમની પાસે તો અમારે મહિને મહિને કંઈક નવું નવું કરે, એટલે મને ખાસ કહે કે કમલેશભાઈ આજે મેં નવું કર્યું છે, એટલે તમે આવી જાઓ અને મસ્તીનો વિડીયો બનાવો. એટલે આ એક આ નવું આવ્યું છે,
અને એક આ તમે વાપરો, આપણને એવું જ લાગશે કે આપણે 80,000 90,000 રૂપિયાનું પરફ્યુમ યુઝ કરી રહ્યા છે. એ ટાઈપની ફ્રેગ્રન્સ છે, એકદમ માઇલ્ડ ફ્રેગ્રન્સ છે, પણ ટકે છે બહુ. અને એને હું લાસ્ટિંગ લગાડીને જઈએ છે તો આજુબાજુ સુગંધી બહુ સરસ આવે છે. આની ફ્રેગ્રન્સ બહુ રીચ છે.
આની અત્યારે ના આવી, પછી આવતી હશે કે?
આની ફ્રેગ્રન્સ તો બહુ માઇલ્ડ ફ્રેગ્રન્સ છે, એટલે અત્યારે સુગંધી આટલી બધી છે. બાકી આપ ઘરે યુઝ કરશો તો બે સ્પ્રે છાંટશો ને, ત્રણ સ્પ્રે, અને જ્યાં જશો ત્યાં મજા આવશે સુગંધીની.
એટલે આની ધીમે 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 જેમ જેમ પવન નીકળશે તેમ તેમ એની લેરકી લાગશે ને સુગંધ આવતી રહેશે.
ધીરે ધીરે આ જાતે જ સુગંધી આવશે, એમ ફ્રેગ્રન્સ આવશે, સુગંધ આવશે. આ તો બહુ રીચ, એકદમ પ્રીમિયમ પ્રોડક્ટ છે.
તો એક મને આ આપી દો.
ખરેખર રિયલમાં, હું રિયલમાં એમ કહું છું કે વિડીયો બનાવતા એટલા માટે એમના વખાણ નથી કરતા, પણ જે વસ્તુ છે એ વસ્તુને અમે કહેતા હોય કે ભાઈ આ લોકોનું આ વસ્તુનું કામકાજ બહુ સરસ છે. એમની પાસે જો બીજા ઘણા બધા આવ્યા છે, એક પછી એક. તમે એક આ લોન્ચ કર્યું ને હમણાં?
આ છે એક આ રેડ. બીજી અત્યારે અમારે એક સસ્તી રેન્જમાં જે લોકોને સસ્તા અને સારા યુઝ કરવા છે એના માટે અમારે આ છે ફક્ત 650 રૂપિયામાં 100 mlમાં.
બરાબર. શું ભાવ છે આ બધા?
આ ટર્કોઇઝ છે, પછી આ સ્કારલેટ છે, બધી આ અત્યારે અમારે ખૂબ જ ચાલે છે આ બધી વસ્તુઓ.
100 ml આવશે. હમ હમ હમ
ફ્રેગનેન્સ તો સરસ ગેરેન્ટેડ આવશે જ, બધી વસ્તુઓ બહુ સરસ છે. આ તમારે બજેટેડમાં યુઝ કરવું તો આ સારામાં સારી પ્રોડક્ટ.
મને તો ચોખ્ખી જ ના પાડી, મેં કે તમને જરાય નહીં ગમે.
તમે બધા 25,000 50,000વાળો પરફ્યુમ યુઝ કરો છો એટલે તમને પછી આ જ બધા તમને આપ્યા છે કે તમને એમાં જ મજા આવશે.
અરે વાહ.
આ તો ગુલાબ છે, પ્યોર ગુલાબ, પ્યોર રોઝ છે.
આ રોઝ અને મને એવું લાગે છે કે આ બે મિક્સ કરીને પછી જો લગાડ્યું હોય ને તો મને એવું લાગે છે કે જોરદાર. કારણ કે બીજું તમને કહી દઉં કે સેલિબ્રિટી ક્યારે કોઈ દિવસ એક એક પરફ્યુમ નથી લગાડતા, એક લગાડ્યા બાદ એની ઉપર બીજું પણ લગાડતા હોય છે.
એ લેયરિંગ કહેવાય એને, લોંગ લાસ્ટિંગ માટે.
હા, લેયરિંગ કહેવાય, લોંગ લાસ્ટિંગમાં.
એટલે પહેલાં એક પરફ્યુમ લગાડે એની બેઝ નોટ્સવાળું અને એના પછી ઉપર એની જે ઓપનિંગ નોટ્સ માટેનું બીજું લગાડે, એટલે એ લેયરિંગ કહેવાય. લેયરિંગ થઈને ઇફેક્ટ એની ડબલ આવે.
મને રોઝ ખરેખર પર્સનલી પસંદ છે, તો એક આ રોઝવાળું મને બહુ ગમ્યું છે અને એમાંથી એક મને આ એક સરસ લાગ્યું છે.
સ્કારલેટ.
હા, એની ફ્રેગનેસ બહુ સરસ છે. પણ આ રોઝવાળું તો આપણને પસંદ એવું છે. એક મને રોઝ જોઈએ છે, એક આ જોઈએ છે અને ઓલો બાખરા રોઝ ક્યાં ગયો?
અરે
એક આખું છે ને બીજું એક મને પછી એક કાઢી દો મને એક આ.
હા, બિલકુલ, યસ, એ કઢાવડાવી દઉં છું તમને નવો પીસ.
હા, એક આ છે, આનું બહુ જોરદાર છે. આ ખાલી મેં મારા અમરેલીથી જે દેવાંગભાઈ છે એમને એટલું ગમ્યું કે કમલેશભાઈ તમે બીજું લઈ લેજો, મને આ આપી દો. મેં કીધું આનું છે શું ભાઈ મને, કારણ કે અમુક વસ્તુ મને ખબર ના હોય. મને કે કમલેશભાઈ આ છે ને બહુ રેડ કેસમાં મળે છે અને બહુ જ કોસ્ટલી હોય છે આ.
આની જે ફ્રેગનેન્સ છે ને, જે ઓરિજિનલ બ્રાન્ડનું જે કંઈક 40,000 રૂપીસનું આવે છે, સેમ એ જ વસ્તુ અમે 1000 રૂપિયામાં બનાવી છે. અને લાસ્ટિંગ, લિંગરિંગ અને ફ્રેગનેન્સમાં તો કોઈ આમાં પૂછવાનું કોઈ સવાલ જ નથી, પ્રશ્ન જ નથી.
બહુ સરસ છે. તો ભાઈ મારી પાસે અત્યારે આટલા આવી ગયા છે, હું આટલું પરફ્યુમ લઈ જવાનું છે. એક 2200 વાળું છે, પછી આ કેટલા વાળું? 800 વાળું, પછી આ
આ 800વાળું, આ છે 2700.
8.
આ જે છે ને આ ટ્રોફી, એ 2700વાળું છે. બહુ પ્રીમિયમ, અતિશય જબરદસ્ત વસ્તુ છે આ તો.
બોક્સ એ પ્રીમિયમ છે ને ભાઈ, તો જગો મોગો થાય. અને બોક્સ તો ખાસ મંગાવજો તમે, જેટલા પણ મારા મિત્રો છે, સર્કલ છે, જેને શોખ છે એને તો આ ખાસ મંગાવવું જોઈએ. અને હજુ એમની પાસે તમને બીજું કહી દઉં કે એવું નથી કે આ છે, આ બીજું જે કલેક્શન છે એ પણ છે એમની પાસે, અત્તર છે, અગરબત્તી પણ છે. અને મારે હમણાં તમને કહી દઉં કે મેં એમની પાસે અગરબત્તી લઈ ગયો હતો અને હજુ પણ હું વાપરું છું. અને એ અગરબત્તીની ખાસિયત તમને મને કહું ને, સોમવારે અલગ, મંગળવારે અલગ, અને એની ફ્રેગનેસ સાહેબ જે લગાડો ને એટલે તમે ખરેખર ઘરમાં એની જે આનું જે માહોલ તમારો ચેન્જ થઈ જશે.
માહોલ.
અને આ પણ બહુ સરસ છે.
એમાં નવી અગરબત્તી કાઢી તમે?
છે ને, નવી પ્રીમિયમ અગરબત્તી કાઢી.
કઈ?
એમાં રિયલ ચંદનમ કાઢી છે.
અચ્છા.
એક જ સ્ટિક મૂકીએ ને ચંદનની તો એવું જ લાગે કે ચંદનનું લાકડું સળગી રહ્યું છે ઘરમાં, એ ટાઈપની વેરાયટી છે બધી.
હમ તો અહીંયા વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખરે મળશું, ગામ ગી નહીં મળે આમ એક રણ તેથી આ ધરતી તકથી. હરિઓમ તત્સત, જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને ખાસ મેં જે લીધું છે એ હજુ તમને નોટ કરી દઉં છું કે એક આ 2200 વાળું પેકેટ લીધું છે, એક આજે 2700 વાળું, એક આ 800 વાળું અને એક ઓલું રોઝવાળું કેટલા વાળું છે?
રોઝવાળું 1000 વાળું છે.
1000 વાળું છે. મને એ ગમ્યું છે તો હું અત્યારે આટલી વસ્તુ લઈ જવાનો છું. તમારે જો ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ઓર્ડર કરજો. બે ધડક રહેજો, કોઈ ચિંતા ના કરતા. અને જો કદાચ આપની જોડે તમારે વેપાર કરવો હોય, 1.5-2 લાખ રૂપિયાનું રોકાણ કરશો કે 5-1 લાખ રૂપિયાનું રોકાણ કરશો તો સારી એવી ઇન્કમ મળશે. તમે જો કદાચ કપડાના વ્યવસાય સાથે જોડાયેલા હોય, કોઈ પણ વ્યવસાય સાથે તમે જોડાયેલા હોય અને તમારે જો એ રોકાણ કરવા માટે ઉત્તમ તક છે અને તમારે લઈ લેવાનું, આમાંથી કોઈ પણ બધી પ્રોડક્ટો વસ્તુ લઈ લેવાની અને કસ્ટમરને તમારે દેખાડતું જવાનું. તમારે જો રેગ્યુલર સારી એક મળતા હોય ને તો હું એમ કહું છું કે મહિને તમે 50થી 60 હજાર રૂપિયા આરામથી કમાઈ શકશો. આની અંદર 30થી 40% સારો એવો નફો છે. તો તમને કહી દઉં કે જેને વેપાર કરવો તો એ પણ કરી શકે છે. અને બીજું કે કદાચ એ ભાઈ તો નહીં, પણ હવે આ કહેવાય ને, આ તો જગ્યા જ મારી થઈ ગઈ છે અને હવે તો આપણા મિત્રો ખાસ રિલેશન થઈ ગયા કે કમલેશભાઈ, તમારા વિડીયો જોઈને કોઈને બિઝનેસ કરવો હોય ને તો બે ધડક કરી શકે છે. જો કદાચ કોઈ પ્રોડક્ટ મારી પાસે લઈ રહ્યા છે અને કદાચ એને સપોઝ નથી વેચાતું કે નથી ટ્રેન્ડિંગમાં જતું, તો એ પૂરેપૂરા પૈસા અમે પાછા આપી દઈશું. નવો માલ જોતો તો નવો માલ અને પૈસા પાછા જોતો તો પૈસા પાછા આપી દઈશું.
બિલકુલ, યસ.
એટલે કોઈ ચિંતા ના કરતા, તમે ખાલી ધંધો કરો.
બધા વેપારીઓનો, કોઈ વેપારીનો એક કે રૂપિયો જશે નહીં, એ આપણી ગેરંટી, અમારી ગેરંટી.
હા, એટલે સારું કહેવાય ને ભાઈ, એકવાર રોકાણ કરો એટલે તમારી વસ્તુ હાજર થઈ જશે અને આખા ડિલિવરીમાં તો આમને કોઈ નહીં લાગે.